આજનો દિવસ આપો તમે.
તો મારી આગળ કેમ આર્ગ્યુમેન્ટ કરે છે તું? પણ તમે મને શું જોઈને પૂછો ને કેટલાને ખબર પડે ભાઈ? કોની જોડે કઈ મને જવાબ આપો. ઉભરા ઉભરા મને એક માણસ બતાવ કે એને.
વલસાડ નગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટ બનાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. જો કે આ કામગીરીમાં અડચણરૂપ શાકભાજીના વેપારીઓને પાલિકા તંત્ર દ્વારા અન્યત્ર ખસી જવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ વેપારીઓ દ્વારા અન્ય જગ્યાની માંગ કરતા પાલિકા તંત્ર અને વેપારીઓ વચ્ચે પેચ ફસાયો હતો. જો કે આખરે પાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે શાકભાજી માર્કેટના દબાણો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન નગરપાલિકાના ચીફ ઓફિસર કોમલ ઘીનૈયા સહિત દબાણ શાખાની ટીમ તેમજ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહીને દબાણ હટાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન શાકભાજીના વેપારીઓમાં પાલિકાની કામગીરી સામે નારાજગી જોવા મળી હતી.
કઈ નહીં કીધું. બધાએ પહેલાં જ્યારે માર્કેટ બાંધવા આવેલા ત્યારે હું કીધેલું કે ભાઈ, અમે તમને પતરા બાંધી દેવું, તમને અહીંયા બેહવા દેવશું અને અમે મારું કામ કરશું. હવે અત્યારે એમ કહે કે તમે ખહેડી મૂકો તો કાં જઈએ? કોઈ તરિયાવાડમાં જાઓ ત્યાં તો એક વરસાદ પડે, રેલા રેમ થઈ જાય, તમે ક્યાં જઈએ? પહેલાં એમ કીધેલું હતું કે ભાઈ, તમે અમે માર્કેટ બાંધશું પણ તમે પતરા મારી દો કરો, અમે મારું કામ કરું, તમે બેસજો અહીંયા. પણ અત્યારે એમ કહે છે કે તમે ખહેડી લો તો કાં જઈએ? એમ કહો તમે અમને બેહાડી દો, અમે બેસી જઈએ.
વેપારીઓને ગઈકાલે પણ રાત્રે બોલાવેલા, સાંજે બોલાવેલા હતા, ઓફિસ પર, પોલીસ સ્ટેશને બોલાવેલા હતા અને આજ સવારે પણ એમનો વિરોધ હતો, પરંતુ એમને અલ્ટરનેટિવ અત્યારે તરિયાવાડ પર શિફ્ટ થવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે નગરપાલિકા દ્વારા. અને એ લોકોને એક રિક્વેસ્ટ કરી છે કે અમને નગરપાલિકાને બને એટલો સહયોગ આપે, જેથી જલ્દીથી શાક માર્કેટનું કામ પતે અને એમને ફરીથી અહીંયા શિફ્ટ કરવામાં આવે.